કેન્દ્ર સરકાર દ્વારા જે મગફળીનો જથ્થો ગુજરાત સરકાર પાસેથી લેવાની વાત કરી એ મુજબ રજીસ્ટ્રેશનની સાથે એને કમ્પેર કરવામાં આવે તો 68થી 70 મણ એક ખેડૂત દીઠ મગફળી સરકાર ખરીદી શકે આવી વાત આવી છે. એની સામે આજે ધ્રોલ તાલુકાના ખેડૂતોએ સાથે મળી અને ઓછામાં ઓછી 300 મણ મગફળી ખેડૂતની ખરીદવામાં આવે, કારણ કે ઘણા વર્ષોથી આ કપાસ બગડી જવાના કારણે ખૂબ મોટી સંખ્યામાં ખેડૂતોએ મગફળીનું વાવેતર કર્યું છે અને વધુ પડતા ગયા વર્ષ કરતા ડબલ કરતા પણ વધારે ખેડૂતોએ મગફળીનું રજીસ્ટ્રેશન કર્યું છે. ત્યારે 300 મણ મગફળીની ખરીદી કરવામાં આવે અને તાલુકા દીઠ જે એક ખરીદ કેન્દ્ર ખોલવામાં આવે છે, એકના બદલે 2 થી 3 ખરીદ કેન્દ્રો તાલુકા દીઠ ખોલવામાં આવે, કારણ કે ખેડૂતોને દિવાળી માથે પૈસાની ખૂબ જરૂરિયાત હોય છે. આગામી શિયાળુ પાકનું વાવેતર કરવા માટે પણ પૈસાની જરૂરિયાત હોય છે. મજૂરી ચૂકવવા કે જૂના હિસાબ ચૂકવવા માટે પણ ખેડૂતોને દિવાળી માથે પૈસાની ખૂબ જરૂરિયાત હોય છે. દિવાળીને માત્ર હવે 10થી 12 દિવસનો સમય છે, છતાં પણ હજુ સુધી મગફળી ખરીદી કેન્દ્રના કોઈ ઠેકાણા નથી અને સરકાર દ્વારા ખરીદીની કોઈ વાત કરવામાં નથી આવતી. આ સરકાર છેલ્લા ઘણા સમયથી આ ખેડૂતોની માંગ પ્રત્યે કાયમીના માટે ઉદાસીન રહી છે. છેલ્લા 3 દિવસથી આ બોટાદ ખાતે હજારોની સંખ્યામાં ખેડૂતો આંદોલન કરી રહ્યા હતા. એ આંદોલનને પણ તોડી નાખવા માટે ગઈકાલે ભારતીય જનતા પાર્ટીના અમુક અધિકારીઓ, એમના જે વાલા થવા માટેના અધિકારીઓએ કાલે ખેડૂતો ઉપર લાઠીચાર્જ કર્યો, ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા અને જાણે ખેડૂતોને આતંકવાદી હોય એવું વર્તન કરવામાં આવ્યું. એના વિરોધમાં સમગ્ર ગુજરાતના ખેડૂતોમાં અસંતોષની લાગણી ફેલાઈ છે અને જો સરકાર આ અંગે કંઈ યોગ્ય નહીં કરે તો આગામી સમયમાં ગુજરાતના ખેડૂતો છે એ હવે રોડ ઉપર ઉતરી અને ઉગ્રમાં ઉગ્ર આંદોલન છે એ સ્વરૂપ ધારણ કરશે. આજે આમ આદમી પાર્ટી દ્વારા આને ખેડૂત વિરોધી કાળા દિવસ તરીકે સમગ્ર ગુજરાતમાં આ ખેડૂત વિરોધી દિવસ તરીકે ઉજવી રહ્યા છે. આજે તમામ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ કાળી પટ્ટી ધારણ કરી અને બોટાદના ખેડૂતોના સમર્થનમાં અને પોલીસના વિરોધમાં રસ્તાઓ ઉપર છે.